નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
નમસ્કાર, હું રાજેન્દ્રસિંહ જાડેજા, વિરોધ પક્ષ નેતા, અંજાર નગરપાલિકા. ગયા મહિનાની 16 તારીખે અમારા દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી ભુજ, પ્રાથમિક શિક્ષણ સચિવ ગાંધીનગર, પ્રાથમિક શિક્ષણ નિયામક ગાંધીનગર તથા એસીબી ગાંધીધામ, આ બધાને લેખિત રજૂઆત કરાઈ હતી કે અંજાર શહેરમાં આવેલ શાળા નંબર 5માં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયેલ છે, જે બાબતે યોગ્ય કાર્યવાહી કરવી. તે સંદર્ભે પ્રાથમિક શિક્ષણ વિભાગના નિયામક શ્રી દ્વારા અંજાર શિક્ષણ અધિકારીને તારીખ 25ના રોજ લેખિત પત્ર મોકલવામાં આવ્યો છે કે આ બાબતે તાત્કાલિક તપાસ કરી અને જવાબદાર હોય તેના ઉપર સત્વરે શિક્ષાત્મક કાર્યવાહી કરવી. જે સંદર્ભે આપને જણાવી દઈએ, આજે 15 દિવસ થયા છતાં કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નથી આવી. એટલે અમારા દ્વારા આજે જિલ્લા શિક્ષણ અધિકારીને ટેલિફોનિક રજૂઆત કરાઈ છે. તે બાબતે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા અમને ખાતરી આપવામાં આવી છે કે બને એમ જલ્દી આ બાબતે તપાસ કરી અને જવાબદારો ઉપર કાર્યવાહી કરવામાં આવશે. તો આપને જણાવી દઈ કે છેલ્લા વધુમાં વધુ 20 દિવસની અંદર આ બાબતે યોગ્ય જવાબદાર ઉપર કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમારા દ્વારા ત્રણ જવાબદાર અધિકારીઓ, જેમ કે તે શાળાના આચાર્યશ્રી, સંબંધિત સીઆરસી, સંબંધિત બીઆરસી, એ ત્રણ જવાબદાર અને એના ઉપર જેને તપાસના આદેશ આપવામાં આવ્યા છે એ અંજારના શાસનાધિકારી, એ ચારેય ઉપર ફોજદારી કરવામાં આવશે. જય ભારત, જય.